રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના શ્રી શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય મહંત શ્રી નિત્ય ગોપાલદાસજી મહારાજજી સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગપતિ દિનેશ કુમાર પાંડેજીના નિવાસસ્થાન રાજહંસ ફેરિયાડો ખાતે પહોંચ્યા હતા. રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના શ્રી શ્રી એક હજાર આઠ પરમ પૂજ્ય મહંત શ્રી નિત્ય ગોપાલદાસજી મહારાજજી સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગપતિ દિનેશકુમાર પાંડેજીના નિવાસસ્થાન રાજહંસ ફેરિયાડો ખાતે પહોંચ્યા હતા. દિનેશકુમાર પાંડેજીએ જણાવ્યું કે આજે આપણું જીવન ધન્ય છે. અનેક જન્મોમાં કરેલું કાર્ય આજે સફળ થયું છે. તેમણે કહ્યું કે જ્યારે હું શ્રી રામલલા સરકારના દર્શન માટે અયોધ્યા ગયો હતો ત્યારે મેં આદરણીય ગુરુજીને ગુજરાતમાં અમારા નિવાસસ્થાનની એકવાર મુલાકાત લેવા વિનંતી કરી હતી અને આદરણીય સરકારે મને ખાતરી આપી હતી કે હવે જ્યારે પણ હું ગુજરાતની મુલાકાત લઈશ તો હું તમારા નિવાસસ્થાને ચોક્કસ આવીશ. બાદમાં આજે આદરણીય ગુરુજી ઉદ્યોગપતિ દિનેશકુમાર પાંડેના ઘરે પહોંચ્યા, જેમના દર્શનથી તેમનું જીવન ધન્ય બની ગયું. પરેશ મારુ, Jansakshi News, સુરત.